ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલાઓ આજે પણ ભરૂચની કરી રહ્યા છે ચિંતા. ભરૂચ જિલ્લામાં પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થતાં જ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે ભરૂચમાંથી વિદેશમાં સ્થાયી થયેલા પિતા પુત્ર આજે પણ પોતાના વિસ્તાર સહિત આસપાસના વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર કીટ પોતાના મિત્રો મારફતે પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યકર તરીકે છાપ ધરાવનાર અને અકસ્માત હોય કે નદીમાંથી લાશ બહાર કાઢવાની હોય કે ઇમરજન્સીમાં કોઈ પણ ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્તને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં એકસો આઠ તરીકે સેવા આપી ચૂકનાર અયુબ વલી કાળા આજે પોતાના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થયા છે, છતાં પોતાના વિસ્તારની ચિંતા કરવાનું ચૂક્યા નથી. દર પવિત્ર રમઝાન માસમાં પોતાના વિસ્તારમાં જરૂરિયાતમંદ અને સ્લમ વિસ્તારમાં લોકોને રમઝાન ઇફતાર કીટનું વિતરણ કરવાનું ચૂકતા નથી. પિતાની સેવા અને ભરૂચમાં સામાજિક કાર્યકર તરીકેની છાપ ધરાવનાર અયુબ વલી કાળાના પુત્ર મોહસિન વલી કાળાએ પણ પવિત્ર રમઝાન માસમાં પોતાના વિસ્તારમાં મિત્રો થકી લોકોને મદદરૂપ થઈ રહ્યા છે અને જરૂરિયાતમંદ લોકોને રમઝાન ઇફતાર કીટ મિત્રો મારફતે તૈયાર કરી રૂબરૂ ડોર ટુ ડોર ઘર સુધી પહોંચાડી માનવતા મહેકાવી રહ્યા છે. તમામ લોકોને બંને પિતા પુત્રને પવિત્ર રમઝાન માસની મુબારકબાદી પણ પાઠવી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.